ડાકોરના રણછોડરાય મંદિરના પૂજારીનો વિવાદિત વિડીયો વાયરલ. વિડીયોમાં પૂજારીએ ધૂણતા ધૂણતા પોતાની ઓળખ પોલીસ ગોર તરીકે આપી. વિષ્ણુપ્રસાદ સેવક નામના પૂજારીએ પોલીસની બદલી કરાવી હોવાનું કહ્યું. એક પીએસઆઈની ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાંથી બદલી કરાવી એસઓજીમાં મુકાવ્યા.
આ વિડીયો જૂનો છે, મારી જવાની વખતનો. તે વખતે મારી ઉંમર 35થી 38 વર્ષ હતી, બરાબર. હાલ હું 65 વર્ષની ઉંમર છું. હું 2.5 મહિનાથી તો ઘરે પથારી વસ છું. પછી આ વિડીયો હું અત્યારે મૂકું ક્યાંથી કે હું ધૂણું ક્યાંથી? મને સ્ટેન્ડ મુકાવેલું છે હાથમાં, એક સ્ટેન્ડ છે મારા નડિયાદ જ મેં મુકાવેલું છે, હાર્ટ હોસ્પિટલમાં આપ તપાસ કરી શકો છો સાહેબ. આ જે કંઈ વિડીયો મૂકનાર છે એ મને બદનામ કરવા માટે મૂકેલો છે, બરાબર છે. અને હું વર્ષમાં એકવાર ભૈરવજીનો જન્મદિવસ ઉજવું છું, એ વખતે મારે હાજરી આવે છે 10થી 15 મિનિટ. અને એ વખતે હું જે કંઈ બોલી ગયો હોય આજથી તે વખતના સમયમાં, એ બદલ જે કોઈને મન દુઃખ થયું હોય એ બદલ હું માફી માગું છું. મારી કોઈ એવી તાકાત નથી કે પોલીસ ખાતાની કે જજોની કે કલેક્ટરોની હું બદલીઓ કરાવી શકું. હું 10 ધોરણ પાસ છું, મારે એ કોઈ લાગવગ નથી કે હું અધિકારીને ફોન કરું તરત બદલી થઈ જાય. એટલે આ બધી ખોટી વાત છે ને એ બદલ હું ક્ષમા માગવા તૈયાર છું. જય રણછોડ. એ વખતે પવન જે આવ્યો અને એ વખતે બોલ્યો હોય છું, પણ એ વાત ખોટી છે, એવું કશું થઈ શકતું નથી બદલ્યું. 65 વર્ષથી હું રણછોડજીનો પૂજારી છું. દરેક જણ જન્મે ત્યાંથી અમારો દીકરો પૂજારી જ બની જાય એવું હોય.